આપણે એક નવા બ્લોગમાં. અત્યારે છે ને આપણે પાણી વારવાનું ચાલુ કરી દીધું, વાવી લીધું આજ ને આજ પાણી વારવાનું ચાલુ કરી દીધું. વ્લોગ બીજો છે અને પાણી આવી ગયું છે. હવે અહીં જે ખમો કરી લઈએ એક પારી. વિડીયોમાં નવો પાવડો લઈ લીધો જો. અને મારા દવાવાળા છે ને હાથ દવાવાળા થઈ ગયા ને આ પાણી આવી ગયું છે જો. ના એ સાહેબ બેઠા, શેઠ અમારા, અમે એની કામ કરવા આવીએ. શેઠ કેટલો પગાર આપો? જો વાંથી આવે છે પાણી. નવો પાવડો લીધો આજને. એને દવા નાખવાની હોય ને તો હાથ ભરાઈ દઈએ પીરા પીરા. પાણી અહીંથી ચડતું નથી હો. કાયદેસર હરખું નામે વયું આવે છે. દવા રાખેલ છે, દવા નાખવી પડે. જો પાણી વારવાની મને છે ને આ એક ખેતરમાં છે ને પાણી વારવાની બહુ મજા આવે અને બહુ બહુ શોખ હતો આમ પહેલાંથી. હાલો. This is दवा डब्बा, ये दवा की बोतल होती, ये दवा होती, इधर पानी आती और इधर से हम वहाँ जाती। હમણાં કથળીના સબસ્ક્રાઈબર નતો વધતા નથી, ફોન હાથમાં નથી પકડાતો. ધોરિયો હે ને જરીક ઊંડો ઊંડો વધુ થઈ ગયો, જરીક હે ને પકતો કરવાની જરૂર હતી. મને તો પાણી મસ્તીનું હોય ને બહુ ગમે. ઠંડી એ બહુ હે. હા હા હા, તમારે શું હે, જીરું છે કે? પાડોશી પૂછે શું વાવ્યું, કેમ કે હે ને અમારી મોટર મોટર શું વાય બે ની છે ને, એટલે જો ધાણા વાવ્યો હોય તો આજે ખબખબિયું થાય બે ને બે ને, ભાઈ પાણી ઘટે એવું થાય. મારે હે ને મારે એક્સપેરિમેન્ટ કરવું હે. એક ક્યારે હે ને દવા વિના જવા દેવું હે, કેવું ખડ થાય ને આપણે હે ને ખબર પડી જાય. કેમ કે હે ને આમાં હે ને 50% હું 90% ખડ ઓછું થાય, 90% 100% ખડ આમાં ના થાય, દવા જાય ને એટલે. મિત્રો એક આ ઘાણી બહુ ઘણી ઘણી હે ને ડબ્બે ચેક કરવા જવાનો કે ડબ્બામાં દવા હેક નથી. ઘણી ઘણી ચેક કરવા જવું પડે. એક કેરામાં કે બે કેરામાં વરી હગે, જાજુ નથી વરી શકતું.
મિત્રો, આજે છે ને જીરું આવ્યું ને એની ખુશીમાં આજે છે ને મેગીનો પ્રોગ્રામ રાખ્યો હવે. તો હજી તો થોડીક વાર છે, થોડીક એટલે ઘણી વાર છે હજી. પછી બનાવી નાખી મેગી. અહીંયા જ બનાવીએ છે, તાપ કરી ખાટલો. અમારે શેફ મેગી બનાવે, મેગીના શેફ. એટલે શાકભાજી મોરે અને અહીં જો માટી માટી શું કરે ખબર? બર્તનિયાનું અમે અત્યારે જબરું કરી નાખ્યું. હાલો ખાવા આવો, મેગી ખાવા આવો. હાલો, કન્ટેન્ટ આપણું બની ગયું. હાલો મેગી ખાવાની.
કેરા ઘણા નાખજી પાણીની પોત.
100 રૂપિયાની મેગીમાં આપણે 1000 રૂપિયાનું કન્ટેન્ટ બનાવી લીધું. છ પડીકા રેડી છે, પણ એમાંથી બની આ ચાર જ, બે વધી. કેમ કેમ જાય જાય જાણા નથી, રોગે રોગે બધું બનાવી ને. એ ભાઈ ટમેટા મોરે છે ને ડુંગળી મોર નાખીને મરચાં મોરવાના છે ને અહીંયા આ બનાવે છે. ને વાહ, આપણો ક્યારો ભરાઈ ગયો, ખો ભરાઈ ગયો, વારી નાખાલ. જો ટોપી બોપી બધી સુવિધા કરીને આવ્યા આજે મેં. આટલી મેગી બનાવવાની અહીંયા નોન બ્રેન્ડ વાળી. આ ભાઈને બત્તી કરવી પડે. વાહ, અહીંયા વરાઈ ગયું ભાઈ, વાર નાખ. અહીંયા વારવાને તને દેખા હે? જો મિત્રો, હું વઘાર દઉં. હું હરખી વિચરીને ભરી આવજો ભાઈ. આ તાપને જરીક વધુ કરતા. મેગી ખોલીને રાખજો હજી તો ચાર જ ખોલજો. જો આમ મેગી બનાવે યાર તમે યાર. અમાર પાસે ઓલો એ મારા બાપુનો ડાયલોગ નથી બોલો. ઓલો કેવા નામ બાપુ, એ ડાયલોગ બહુ માર્યો. એ આ તો બહુ જાજુ નહીં થાય ને જરા. ચાર જ ખોલજે, નકર આ મેગી પછી વહમી લાખી. ભાઈ ખૂટીએ નહીં હો, ઓછી ખોલજે. મને આ ધુવાડો મોંમાં આવે. ધુવાડો આવે સીધો મોંમાં મને ઘોરવાય ને. અમારે ફોને પકડવો, બધું મારે પકડવું. તું ધોઈને આવે ને. કુકિંગ બહુ અઘરું હે હો ભાઈ. આંખમાં ધુવાડો આવે સીધો, માથે બેઠો ને ખુરચી માથે. એ હવે આ બફાઈ ગયું. હા, પછી પાણી ભેગું ચડવા દેવાને. પાણી નાખો હવે આમાં. ધુવાડો જ જો હવે. ત્રણ ને ચાર વાટકા નાખ દે. રેડી. આપણે ફોન પકડતા.
અને મસાલાને બે પડી ગઈ એ રહ્યું. બત્તી ચાલુ રાખ ને, તને શું વાંધો?
ચાલુ જ છે.
તને નથી કહેતો, મને જતાને બંધ હતા, હવે ખબર પડી ચાલુ છે.
એ ચાલુ જ હતી.
હવે મને ખબર નથી કોણ તને થઈ રહ્યા ને, નકર નાખી હજી.
ઉકરવા દે પછી ને.
તો મિત્રો, આપણી મેગી પાકે છે, જો પાકે. હવે અંદર કલાવી દઈ. મને છે ને આવડતી નથી બહુ, ઘેરથી જેવી શીખાડી ને એવી બનાવી. બરાબર ને?
બરાબર છે.
બરાબર નથી. આ પાણી કેદી હોહી લે બાપા ઉડું. મિલનભાઈ શેફે હતો એટલે. Sorry, sorry, sorry.
ઓલો ટીપ ની વીટી રહ્યા. હા, એમ નથી આવતું, એ તો હવે દોરિયો ભરાણો નથી.
મિત્રો, અત્યારે છે ને જો રાતના 11:30 વાગે મેગી બનાવી યાર, હજી ચા બનાવો ને, ચા બનાવ. તો મિત્રો, અત્યારે છે ને મેગી આપણી બની ગઈ. હવે શું કર્યો તમે ઉતાર્યો કે મને તે વિચાર થાય. કારું ટોપિયાને હાવ પથારી ફેરવી દીધી. એટલે ટાઈટ પડે ને મારાથી કંઈ બોલાતો નથી. આજ ત્યાં સવાર આમ આમ સાંજે દીમાંથી રાત થાય ને રાતમાંથી સવાર થાય એવું કરવું આજ મારે. સમજ્યા તમે? કોઈ હું નથી સમજ્યો, હું રોગ બોલી. હવે છે ને આપણે પાણી વારવાનું બંધ થાય, કેમ કે કટકા ફેરવવા જો હોય અને અહીંયા એટલું વારી પૂરું થઈ ગયું ને ઉપલામ જવું હોય, તેને ઘણા ઢાંકણા બંધ કરવા, ઓલું બંધ કરવું, ઢીકણું બંધ કરવું. મેગી ઓલરેડી બની ગઈ છે, પણ વધુ બની છે. બે બે વાટકા મોકલા મારા વાલા હે ને. એમાં એમ થયું કે બે જણા આવવાના હતા ને એ ના આવ્યા, ઘરના હોઈ ગયા. હા, એ બે જણા હોઈ ગયા ને વૈધા અમે વાહ, અમે ત્રણ જણા વૈધા, તે અમારે ત્રણ જણાને જ ખાવી પડશે. તે તોય અમે થોડીક વધુ કરી નાખ્યું, ભલે ને વધે, આપણે રાતના અમે સવાર સુધી જાગવાના છે, પાછા ખાઈ જાઉં.
જો મેગી તૈયાર છે, એને ભેગું ક્યાં ઠંડુ ક્યાં ગયું યાર, બ્રેન્ડિંગ નહીં દેખાડી. તો કરી દઉં પ્રમોશન, કરી દઉં એમ મારે ક્યાં વ્યૂ આવે <laughs> પ્રમોશન પેપ્સી. તો જો મારે કોપીરાઇટ ના આવે, મફતના પ્રમોશન કર. જો મિત્રો, મેગી અહીં આપણે તૈયાર થઈ ગયો. વેટકામ ભાઈને આંગળી નથી ખાવી કે થોડીક વાર પછી ખાય, કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, ખાવા માંડીએ વિથ ભાઈ. અહીંની લીએ છે નિરાયતે આરામથી. એને હે ને મરચાં બહુ ના ભાવે, મરચાં કાઢી કાઢીને લીએ. જો ઓલો ભાઈ ખાવા માંડે જતાન, મજા આવી જાય. હાલો હવે ચોપટ કરીને મળીએ. રાતના જાગવું હોય ને તો જો આવું કંઈ કરવું પડે. મને હે ને એક જો આનો એક કઈનો વિચાર આવે હે કે અમારું ટ્રેસી છે ને હું ફેશનવાળું, એટલે નવી ટેકનોલોજીનું હે, તે તને તને દયા બરે ને પછી એટલોય બરે, બધાય દયા બરે, બધાય દયા બારવાના જ છે. આમાં વેલેરા બરી જાય તો અમારે મોટર બંધ થાય. એવું નથી મિત્રો, એવું હે કે લોડ પડે ને એટલે ચાલુ જ થઈ જાય. રાતના હે ને 1:30 વાગે મેં હે ને તાપવા બેઠા. હવે રહ્યું નથી જાજુ, કલાક 2 કલાકનું કામ હે, પછી પૂરું થઈ જાય. ત્યાં થોડીક વાર તાપી લઈ. કદના હે ને સિઝન કહેવાય કે હું આ સિઝન હે ને તે અત્યારે હે ને. તો મિત્રો, ફાઇનલી બીજી વાળી આપણે ચાલુ કરી દીધું પાણી વારવાનું. અને કોણ કોણ આવી રીતના બાસાલી નાખે એ કોમેન્ટ કરીને જણાવી દેજે યાર. બધાય નાખતા હોય તો કોમેન્ટ કરજો. અમે તો આવી રીતના નાખીએ, તમે અહીંયા કેવી રીતના નાખો? એમાં આપણું સોનાલિકા પડ્યો. બે મોટર ચાલુ કરવાની છે, એક મોટર આની કર ને એક ઓની કર. તો ફટાફટ. અત્યારે રાતના પાણી વારી બીજા ખેતર. આજ પ્રોગ્રામ નથી રાખ્યો.
એટલે જ પાઈ દેતા.
જો બાસાલીની બોટલી છે.